શેરડી રોપવામાં વરસાદ ન હોય તો જેથી શેરડી આપણે રોપી શકતા નથી, કારણ કે જે પણ માટી હોય છે એ માટી આપણે શેરડી રોપ્યા બાદ ઢાંકી શકતા નથી. તો એ માટે આપણે કોદાળીની મદદથી એક નીક બનાવી શકીએ છીએ અને એ નીકની જે માટી નીકળે છે ત્યારબાદ એ માટી આપણે શેરડી મૂકી અને ઢાંકી શકીએ છીએ. તો આ રીતે પણ આપણે શેરડી રોપી શકીએ છીએ, કારણ કે જો વરસાદ હોય તો તો આપણે શેરડીનું પેરિયું મૂકી અને પગ મૂકી દબાવી દઈએ છીએ અને એ માટીમાં અંદર જાય છે. પણ જ્યાં વરસાદ ન હોય અને માટી ભીની હોય તો ત્યાં પાવડી લાગતી નથી, તો ત્યાં આપણે આ રીતે કોદાળીથી નીક કરી અને શેરડી રોપી શકીએ છીએ. તો આપણું કામ ઝડપથી ચાલશે. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો, ત્યાંથી પણ આપને આવી જ જાણકારી મળશે. ધન્યવાદ.